નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે RGS 1 બાળકોના ન્યૂઝ ચેનલ પર. અમે લાવીએ છીએ એવા સમાચાર જે તમને શીખવશે નવી વાતો, આપશે પ્રેરણા. ચાલો તો શરૂ કરીએ આજનો આપણો ખાસ ન્યૂઝ ચેનલ RGS 1 news channel સાથે. આજે 12મી નવેમ્બર 2025. આજના મુખ્ય સમાચાર. દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો તે પુલવામાનો ડોક્ટર ચલાવતો હતો. એનઆઈએ તપાસ શરૂ કરી. ડેન્ગ્યુ ફેલાવતા મચ્છર મળતા 616 બાંધકામ સાઇટને નોટિસ. ફ્લાઇટમાં કેમિકલ લીક થતા લોકોની આંખમાં બળતરા થતા રનવેથી પાછી વાળવી પડી બેંગ્લોર જતી ફ્લાઇટને. 130 મુસાફર હતા. શહેરની 1800 સ્કૂલ માટે 10 મિનિટનો મેડિટેશન પ્રોગ્રામ શરૂ કરાય. દરરોજ પ્રાર્થનામાં સમય દરમિયાન વિદ્યાર્થીઓને ઓનલાઈન જોડાશે. 1 લાખથી વધુ રિફંડ માંગનાર કરદાતાને આઈટીની નોટિસ. બિહારમાં બીજા તબક્કામાં 67% મતદાન, સૌથી વધુ મતદાનનો રેકોર્ડ. રમતગમતમાં ચાકુ છાતીમાં 2 ઇંચ ઘૂસી જતા લેબર કોન્ટ્રાક્ટનું મોત. બુલેટ ટ્રેનના પિલ્લરના 30 ફૂટ ઊંડા ખાડામાં મગર પડ્યો, જેસીબીથી બહાર કઢાયો. જામનગરમાં એક જ દિવસમાં મગફળીની ઘણી બધી આવક થઈ. કોરોના પછી 5 વર્ષમાં વાયરલ ન્યુમોનિયાના કેસોમાં બહુ વધારો થયો. લોકોના ફેફસાને અસર થઈ. શેર બજારમાં 800 પોઈન્ટનો વધારો. સોનું 2 દિવસમાં 4000 વધ્યું, ચાંદી 6000 વધી. આજે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન 29 રહેવાની શક્યતા છે. Thank you very much. ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે ફરી મળીશું. Bye bye.